પ્રવીણભાઈ ગગજીભાઈ, પંચાસર ગામ, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ.
મંત્રી.
હવે હું અહીં મારો આ પંચાસર ક્લસ્ટરમાં મંત્રીનો હોદ્દો ધરાવું છું. હવે અમે અહીં જે ગામ લોકોને સાથ સહકાર, આ જમીન પડતર હતી, અમુક રોકતા હતા, એમને બધાને અમે સમજાવીને પહેલાં તો જમીનમાંથી અમે કીધું કે ભાઈ, આ બીજી જમીનને વિકાસ કરવા માટે તમે થોડુંક છોડી દો.
કબજા છોડાય. હા
જમીન તો સરકારી જ હતી એટલે એ છોડાઈ.
હા
પછી અમે આ વોટરશેડમાં અમે સાહેબો બધા આવ્યા એટલે અમને કે બંધ બનાવો અમારે, કારણ કે શું, આની બાજુ જમીન, આની બાજુ જમીન, કમસે કમ એક હજાર બારસો વીઘા જમીન છે.
હા
હવે આની અંદર પૂર આવવાથી અમારે ખાલી થઈ ગઈ હતી.
હા
અમે પાણી રોકવી તો એને તળ ઊંચું આવે, પીત થાય તો ખાર નીચો જાય. હવે અમને બાર મહિનાની અંદર રિઝલ્ટ મળી ગયું. આ બંધ કરાયા પછી આની બાજુ જે જમીન ગોરાળું જમીન હતી, હવે આની અંદર કોઈ માલ નહોતો થતો, નાના એક એક ફૂટ ફૂટની કપાસ થતો, બરાબર. હવે એના બદલે તળ ઊંચા આવી ગયા, હોલિયા મૂકી દે, હોલિયાના પાણી હારા ઊંચા આવી ગયા, બરાબર. અહીંથી મશીનો મૂકીને જે વખતે માણસોએ પીત કર્યું, હવે જીરુની હવા સારી હતી. હવે એક એક ખેતરમાં દસ બાર મણીકું, તેર મણીકું, ચૌદ મણીકું જીરું થયું, બરાબર. હવે એ ખેડૂતો બધા ગરીબ ઘરના, કોઈ સુખી માણસો નહોતા. અહીં આ જમીન અમારા પંચાસરની આ જમીન છેલ્લી ક્વોલિટીની જમીન ગણાતી હતી. હવે એના બદલે આ જમીનની ડિમાન્ડ આવી ગઈ. અત્યારે સારા માણસો અહીં ખરીદવા આવે કે ભાઈ, અમારે જમીન ખરીદવી, આઠ લાખ રૂપિયામાં અહીં વીઘો નથી.
વાહ વાહ,
અત્યારે કોઈ પણ માણસને રોજી છે, પાંચ વીઘા છે, ગરીબ માણસો લગતા ખેતરો, બરાબર. આ માણસો હવે વેચતા જ નહીં કે અમને તો ઇનફ થઈ ગયું.
બરાબર,
હવે એક ખેતરમાં દસ વીઘા ખેતર હોય તો એકસો ચાલીસ મણ જીરું થયું, પાંચ હજારના ભાવ, એટલે તમે હિસાબ કરો, એટલે એનો તો આખી મજૂરી કરવા જવાની જરૂર રહી નથી. અને વધતામાં બીજું, આ પાણી ભરાવાથી કોઈ એવું કહેતું કે ખાર આવે, ખાર નથી આવતો, ખાર જતો રહે,
સ્થળાંતર ઘટી ગયા ને.
જતો રહે.
બરાબર. શોર્ટ ટાઈમ માટે ભર્યું રહે ને તો પ્રોબ્લેમ રહે કે ખાર આવે, પણ આ સતત ભર્યું રહેશે ને બાર મહિના, એટલે જે અંદરના જે લેવલ રહે ને પાણીના એ બધા ઊંચા આવશે, બરાબર.
હમ
એકંદરે આ યોજનાને કારણે તમારા ગામને.
અને અમારા ગામમાં ખૂબ લાભ થયો છે આ યોજનાના કારણે. અને બધા એવું કહે કે ભાઈ, સારું થજો તમારું કે આ લાયા, એટલે અમને આશીર્વાદે પણ મળ્યા.
તમારો મળ્યા.
એટલે અમને આનાથી સંતોષ થયો ઘણો બધો કે ભાઈ, આ સારું એક કામ થયું એમ, સમજ્યા કે નહીં? અસ્તુ, જય ભારત.